દોસ્તો, બેઈમાનીથી ભેગી કરેલી સંપત્તિ ક્યારેય પણ આપણા જીવનમાં ટકતી નથી, તેનો અવશ્ય નાશ થાય છે. તેને આધારિત એક સત્ય ઘટના આજે લઈને આવ્યો છું. બહુ જ જોરદાર સત્ય ઘટના છે. તો દોસ્તો, તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો અને એ પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. આ વાત પંજાબની છે. પંજાબની અંદર એક વ્યક્તિ રહેતા હતા. તે પોતે એક મેડિકલ સ્ટોર ચલાવતા હતા. તેમનો મેડિકલ સ્ટોર જૂનો હોવાથી ધમધોકાર ચાલતો હતો. પરંતુ રમેશ શર્મા કહે છે કે હું જીવનથી એક લાલચી આદમી હતો. મને ક્યારેય કોઈની ઉપર દયા આવતી નહીં, કારણ કે મારે કોઈની જરૂર પણ નહોતી. કારણ કે મારો સ્ટોર એટલો બધો સારો ચાલતો હતો ને કે મારે અઢળક ધન સંપત્તિ હતી. અને મેં આ મેડિકલ સ્ટોરમાંથી જ મારા શહેરમાં મેં જમીન અને પ્લોટની ખરીદી કરી લીધી હતી અને હું હજી પ્લોટની ખરીદી કરતો જ જતો હતો. જ્યારે મારા મેડિકલ સ્ટોરમાંથી સારી એવી કમાણી થવા માંડી એટલે મેં મેડિકલને લગતી જ એક બીજી લેબોરેટરી ખોલી લીધી. અને આ મેડિકલ ફિલ્ડની અંદર કમાણીની વાત કરીએ તો બહુ સારી એવી કમાણી છે. જે અન્ય ધંધાઓમાં કમાણી હોય તેની કરતાં આ મેડિકલ ફિલ્ડની અંદર બહુ સારી એવી કમાણી. જે અમને 10 રૂપિયાની દવા મળતી તે અમે 70-80 રૂપિયામાં વેચતા. એટલે નફાની વાત કરો તો નફામાં કોઈ કમી હતી જ નહીં. પરંતુ જ્યારે કોઈ માણસ મને એમ કહેતું કે થોડું ઘણું વ્યાજબી રાખો, અમારી પોઝિશન બહુ ખરાબ છે, તો પણ હું કોઈની વાત માનતો નહીં અને હું પૂરતા પૈસા જ લેતો. 1-2 રૂપિયા માટે પણ મેં કસ્ટમરને પાછા મોકલેલા છે. મેં પૂરા પૈસા જ કસ્ટમર પાસેથી લીધા છે. ક્યારેય કોઈની ઉપર મેં દયા ખાધી નથી. હવે મેન મુદ્દા ઉપર આવું તો વાત 2005ની છે. ભર ઉનાળો અને બપોર વચ્ચે એક વૃદ્ધ વ્યક્તિ મારી પાસે આવે છે. તે ડોક્ટરે લખેલી ચિઠ્ઠી મને આપે છે અને તેમાંથી મેં દવા ગોતીને તે વૃદ્ધ વ્યક્તિને આપી અને આ ટોટલ દવાનું બિલ 560 રૂપિયાનું થયું. હવે તે વૃદ્ધ વ્યક્તિએ પોતાના બધા ખિસ્સા ખાલી કર્યા, તેમાંથી માંડ 180 રૂપિયા તેના ખિસ્સામાંથી નીકળ્યા. હવે ભર બપોર અને ઉનાળો અને ગરમીના લીધે હું ખૂબ જ ગુસ્સે થઈ ગયો, કારણ કે મેં ઘણો બધો સમય વેડફીને તેમની દવા મેં મારા સ્ટોરમાંથી કાઢી હોય અને તેમાં પણ તેમના ખિસ્સામાંથી માંડ કરીને 180 રૂપિયા નીકળ્યા. એટલે મને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને અકળામણ થઈ. એટલે તે વૃદ્ધ વ્યક્તિએ મને કહેવા લાગ્યો કે મારી પત્ની બીમાર છે અને મારા છોકરાઓ પણ આ વાતમાં ધ્યાન નથી દેતા, તમારાથી જો કોઈ મદદ થાય તો તમે મદદ કરો. એટલે મેં વૃદ્ધ વ્યક્તિને ચોખ્ખી ના પાડી દીધી અને કીધું કે 560 રૂપિયા હોય તો જ તમને દવા મળશે, નહીંતર નહીં મળે. એવામાં દવા મને તો 120 રૂપિયામાં પડતી હતી. જો મેં 150 રૂપિયામાં પણ તે વ્યક્તિને આપી હોત તો પણ મને 30 રૂપિયાનો નફો થાત. પરંતુ મેં એવું ન કર્યું અને મેં માનવતા ભૂલી, હું લાલચમાં આવી ગયો. તેવામાં જે બાજુમાં બીજું કસ્ટમર ઊભું હતું તેમણે તે દવાનું બિલ ચૂકવીને તે દવા તે વૃદ્ધ વ્યક્તિને આપી દીધી.
તે સમય પસાર થઈ ગયો. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. મારી દુકાન તો ઓલરેડી સારી એવી જ ચાલતી હતી, પરંતુ વર્ષ 2009 આવતા આવતા મારા એકને એક દીકરાને બ્રેન ટ્યુમર થઈ ગયો. જ્યારે હું ડૉક્ટરને બતાડવા ગયો, ડૉક્ટરને તપાસ કરી, ત્યારે ડૉક્ટરે જણાવ્યું કે આ બ્રેન ટ્યુમર લાસ્ટ સ્ટેજમાં છે, તમારા દીકરાને હવે બચાવવો અશક્ય છે. એટલે હવે મેં તેમની બીમારી પાછળ મારી બધી જ સંપત્તિ ખર્ચવાનું શરૂ કરી દીધું. ધીમે ધીમે મારી જે જમીન મેં લીધેલી હતી તે વેચાઈ ગઈ, બીજા પ્લોટો મેં મારા શહેરમાં ખરીદેલા હતા તે પણ વેચાવા લાગ્યા. એમની બીમારી એટલી બધી ગંભીર થતી ગઈ કે મારું મેડિકલ સ્ટોર પણ વેચવાનો વારો આવી ગયો. ધીમે ધીમે મારો મેડિકલ સ્ટોર અને જે મેં લેબોરેટરી ઓપન કરેલી હતી તે પણ વેચાઈ ગયું. હવે મારી પાસે બીજું કાંઈ વધ્યું નહોતું અને અંતે જતા 2012નું વર્ષ આવતા મારો એકનો એક દીકરો પણ ગુજરી ગયો. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો એટલે મારી પાસે કોઈ આવકનો સ્ત્રોત નહોતો. એક સમય એવો આવ્યો કે 2015ની અંદર હું આખું મારું શરીર પેરેલાઇઝ થઈ ગયું, હું ચાલી પણ ના શકતો. 2016ની અંદર આ પેરેલાઇઝની અંદર હું અગાસી ઉપરથી નીચે પડી ગયો. એવામાં બીજું દવાખાનું મોટું એવું આવ્યું અને મારી પાસે હવે ખર્ચવા માટે પૈસા પણ નહોતા. એક સમયે હું જ્યારે મેડિકલે એક ઇન્જેક્શન લેવા માટે ગયો ત્યારે તે મેડિકલ સ્ટોરના માલિકે તે ઇન્જેક્શનની કિંમત 700 રૂપિયા કીધી, પરંતુ તે ઇન્જેક્શનની સાચી કિંમત મને ખબર હતી માત્ર 100 રૂપિયા હતી. તે સમયે મેં જ્યારે મારા ખિસ્સામાં હાથ નાખ્યો ત્યારે માત્ર મારા ખિસ્સામાંથી 500 રૂપિયા જ નીકળ્યા. તે સમયે તે વૃદ્ધ માણસની મને યાદ આવી ગઈ કે જે સમયે વૃદ્ધ માણસ મારે મેડિકલ સ્ટોર પર દવા લેવા આવ્યો હતો ત્યારે તેની સાથે જ પણ મેં પણ આવું જ કર્યું હતું. એટલે ત્યારે મેં મેડિકલ સ્ટોર પરથી કાંઈ બોલ્યો નહીં અને આંખમાં આંસુ સાથે હું પાછો મારા ઘરે વહી આવ્યો. એટલે દોસ્તો, આ રીતે બધું જ મારું નાશ થઈ ગયું. મારી પાસે અત્યારે વાપરવા માટે, ખાવા પીવા માટે કશું જ રહ્યું નહીં. એટલે દોસ્તો, ઈશ્વર આપણી સાથે ઇન્સાફ ગમે તેમ કરીને કરે છે. સારું કર્મ કે ખરાબ કર્મ આપણે અહીંયા જ ભોગવવાનું છે. એટલે હું બધા વ્યક્તિને એક જ અપીલ કરું છું કે આપણે બધાને કમાવવું જોઈએ, પરંતુ નીતિ અને ઈમાનદારી ક્યારેય આપણે આપણા ધંધામાં ના ચૂકવી જોઈએ. અને જો ગરીબ અને લાચાર વ્યક્તિ આપણે સ્ટોર પર, આપણા ધંધા પર આવે તો તેમની બને તો સહાય કરવી જોઈએ, ક્યારેય પણ તેમનું અપમાન ના કરવું જોઈએ. એટલે દોસ્તો, ક્યારેય પણ ગરીબ અને લાચાર વ્યક્તિને લૂંટીને ક્યારેય પણ કમાણી ના કરવી જોઈએ. તો સ્વર્ગ અને નર્ક બધું જ આ ધરતી પર જ છે અને આજે હું આ નર્કને ભોગવું છું. હું બધા વ્યક્તિઓને અપીલ કરવા માંગુ છું કે હંમેશા ઈમાનદારીથી જ કમાણી કરજો. દોસ્તો, આ જે જીવનનો ખેલ છે તે એક શતરંજનો ખેલ છે. આપણે પહેલો દાવ આપણે ખેલીએ છીએ, પહેલો દાવ આપણે ચાલીએ છીએ અને તે પછીનો હરેક દાવ ઈશ્વર ચાલે છે. એટલે એ વાત આપણે સમજી લેવી જોઈએ અને હંમેશા ઈમાનદારીથી આપણે કાર્ય કરવું જોઈએ તો તેનું ફળ પણ સારું મળે. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, દોસ્તો, મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયોને એક નાનકડી એવી લાઇક આપી દેજો. Thank you દોસ્તો.